માઇગ્રેશન ઓવરસીઝ સેન્ટરમાં CID ક્રાઇમનું સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. પ્રાપ્ત માહિતી પ્રમાણે શહેરના ગોરવા રોડ પર આવેલ સ્મિત કોમ્પ્લેક્સમાં સ્ટુડન્ટ વિઝા, વર્ક પરમિટ તેમજ ટુરિસ્ટ વિઝાનું કામ કરતી માઇગ્રેશન ઓવરસીઝ સેન્ટરમાં CID ક્રાઇમે સર્ચ ઓપરેશન હાથ ધરતા ચકચાર મચી હતી. સાંજે સર્ચ શરૂ કરવામાં આવેલ સર્ચ ઓપરેશન મોડી રાત સુધી ચાલુ રહ્યું હતું. ગોરવા વિસ્તારમાં આવેલા વૈભવી માઇગ્રેશન ઓવરસીઝ સેન્ટરમાં CID ક્રાઇમ સાથે વડોદરા ગ્રામ્ય તેમજ પંચમહાલ અને ભરૂચની પોલીસ ટીમો પણ જોડાઈ હતી. સાંજના પોલીસની એક પછી એક જીપો સ્મિત કોમ્પ્લેક્સમાં પહોંચતા કોમ્પ્લેક્સમાં આવેલી અન્ય ઓફિસોના સંચાલકો પણ ચોંકી ઉઠ્યા હતા. કોમ્પ્લેક્સમાં પોલીસ જીપો પાર્ક કરાયા બાદ પોલીસની ટીમો સડસડાટ વૈભવી માઇગ્રેશન ઓવરસીઝ સેન્ટરમાં પહોંચી ગઈ હતી. પોલીસની ટીમોએ વૈભવી માઇગ્રેશન ઓવરસીઝ સેન્ટરમાં પહોંચતા જ ઓફિસના કર્મચારીઓ પણ ચોંકી ઉઠ્યા હતા. તે સાથે જ પાસપોર્ટ અને વિઝાના કામ માટે આવેલા લોકો પણ ચોંકી ઉઠ્યા હતા. મુખ્ય દરવાજા પાસે પોલીસ જવાનો તૈનાત કરી દેવાયા હતા અને માઇગ્રેશન ઓવરસીઝ સેન્ટરમાં પોલીસ પહોંચતા સ્મિત કોમ્પ્લેક્સ સ્થિત અન્ય ઓફિસોના સંચાલકો અને કર્મચારીઓમાં પણ ભારે ચકચાર મચી હતી. વિઝાનું કામ કરતી માઇગ્રેશન ઓવરસીઝ સેન્ટરમાં CID ક્રાઇમે અત્યાર સુધીમાં કેટલાકને વિદેશ મોકલવામાં આવ્યા છે અને તે અંગેની માહિતી મેળવી હતી, તેમજ તેઓના દસ્તાવેજો પણ ચકાસણી કરી હતી. CID ક્રાઇમને સેન્ટરમાંથી વાંધાજનક દસ્તાવેજો મળ્યા છે કે કેમ તે અંગેની કોઈ માહિતી મળી નથી. સીઆઈડીની ટીમે માઇગ્રેશન ઓવરસીઝ સેન્ટરમાં તપાસ અંગેનું કારણ પૂછતા તેઓએ રૂટીન તપાસ હોવાનું રટણ કર્યું હતું. જો કે સીઆઈડીની સત્તર ટીમો દ્વારા વડોદરાની સાથે સાથે અમદાવાદ અને ગાંધીનગર ખાતેની ઇમિગ્રેશનની કામ કરતી સંસ્થાઓ પણ સમાંતર તપાસ શરૂ કરી હોવાનું જાણવા મળ્યું હતું. સીઆઈડીની તપાસ દરમિયાન બોગસ દસ્તાવેજોના આધારે વિદેશ મોકલવાનું મસમોટું કૌભાંડ બહાર આવે તેવી શક્યતાઓને નકારી શકાય તેમ નથી.